કોઈ પણ મિત્રનું બજેટ સાવ ઓછું હોય, માત્ર 1,15,000નું બજેટ હોય અને સારું ટ્રેક્ટર લેવું હોય, અંદાજિત બજેટ અને જવાબદારીવાળું ટ્રેક્ટર લેવું હોય, એક પર રૂપિયાના ખર્ચા વગરનું ટ્રેક્ટર લેવું હોય, જે તમે આ ટ્રેક્ટર લઈ અને સીધું તમારે ખેતીકામ અથવા અન્ય કામમાં ઉપયોગમાં લેવાનું રહેશે. ભીખુભાઈને ટોટલ જવાબદારી સાથેને વહેલા તે પહેલાં આ ટ્રેક્ટર વેચવાનું છે, તો ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે આ ટ્રેક્ટર. ફૂલ જવાબદારી, એન્જિન પણ પાવરફુલ, 100% કન્ડિશનમાં એન્જિન, ટાયર સારા, એક પર રૂપિયાનો ખર્ચો નથી, બેટરી લાઇટ નવા. હું તમને ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ, તમે વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર વેચવાનું છે મેસી 1035 સ્ટાન્ડર્ડ ટ્રેક્ટર અને ભીખુભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 1990ના મોડલનું ટ્રેક્ટર, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે, કોઈ પણ પ્રકારનો તેમાં ફોલ્ટ નથી અને એન્જિન પાવરફુલ છે. માત્ર ને માત્ર એક વર્ષ પહેલાં આખું એન્જિન જનરલ બનાવેલું જોવા મળશે. એક વર્ષ પહેલાં એન્જિન બનાવેલું છે, જે 100% છે, 1990ના મોડલનું છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, સ્થળ પર કન્ડિશન ચેક કરીને લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, ભીખુભાઈનો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ભીખુભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, જો વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ પણ નવી નાખેલી છે, સીટ છત્રી પણ તમે જોઈ શકો છો સારા છે, આખો ન્યૂ કલરમાં ટ્રેક્ટર અને ટાયર પણ સારા છે, તમે જોઈ શકો છો મીડિયમ કન્ડિશનમાં ટાયર. હવે કિંમતની વાત કરું તો માત્ર 1,15,000 કિંમત અંદાજિત રાખી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ભીખુભાઈનું ટ્રેક્ટર લેવાનું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો જુનાગઢ, તાલુકો કેશોદ અને અજાબ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ભીખુભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 972422 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.